કૃષિ મહાવિદ્યાલયના બાગાયત વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે, જેના અંતર્ગત ચોથા વર્ષમાં સાતમા સેમેસ્ટરમાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા Earning learning Programme અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા અને વિદ્યાર્થીઓના શીખવા માટે કામ કરાવવામાં આવે છે, જેમાં અલગ અલગ ચાર ગ્રુપમાંનું એક ગ્રુપ એટલે કે ડ્રાય ફ્લાવર કમિટી, જેમાં ડ્રાય ફ્લાવર્સ એટલે કે જે આપણે ફૂલો સુકાઈ ગયા હોય છે, જે આપણે વેસ્ટ ગણીને આપણે ફેંકી દેવામાં આવે છે, એ ફ્લાવરનો યુઝ કરીને એને પ્રોપર ટેકનિકલ મેથડથી ડ્રાય કરીને એનો યુઝ કરીને વેલ્યુ એડેડ પ્રોડક્ટ બનાવવામાં આવે છે. તો આ પ્રોજેક્ટ અંતર્ગત માનનીય કુલપતિશ્રીએ અમે દરેક વિદ્યાર્થીઓને પોતાની ચેમ્બરમાં બોલાવીને પૂરેપૂરું માર્ગદર્શન આપ્યું, જેમાં પ્રોડક્ટ્સને બનાવવી કઈ રીતે અને તેનાથી પણ વધારે મહત્ત્વનું કે પ્રોડક્ટ્સનું વેચાણ કઈ રીતે કરવું, એક ટ્રેન્ડ પ્રમાણે કઈ કઈ પ્રોડક્ટ્સ બનાવવી જોઈએ અને તેને કઈ રીતે માર્કેટમાં વેચવી, એનું પૂરેપૂરું માર્ગદર્શન આપ્યું. તેમજ બાગાયત મહાવિદ્યાલયના પ્રિન્સિપલ એન્ડ ડીને પણ આ માટે ખૂબ જ સારો એવો સપોર્ટ કર્યો છે અને વિદ્યાર્થીઓને ખાલી એક પ્રોજેક્ટની જેમ નહીં પરંતુ એક સ્ટાર્ટઅપની જેમ આ પ્રોજેક્ટને ચલાવવા માટે ગાઈડ કરેલા. સ્ટાર્ટઅપ કઈ રીતે આપણે આ પ્રોજેક્ટને બહાર પાડી શકીએ અને એમાં જોડાયેલી દરેક ટીમ મેમ્બર એક એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ થાય તે રીતે આ પૂરેપૂરી એક્ટિવિટી સ્ટાર્ટ કરવામાં આવી છે, જેના અંતર્ગત અત્યારે રક્ષાબંધન આવી રહ્યું છે, તો તેના માટે સ્પેશિયલ રેઝિન રાખડીઓ તેમજ પૂજા થાળીઓ, ત્યારબાદ ફોન કવર્સ પણ સ્પેશિયલી કસ્ટમાઇઝ રીતે બનાવવામાં આવ્યા છે વિદ્યાર્થીઓ જ દ્વારા. તો માર્કેટિંગ માટે ટીમ મેમ્બર્સે ખૂબ મહેનત કરી અને જે રીતે આપણા કુલપતિશ્રી, આ પ્રિન્સિપલ અને પ્રોફેસરોનું સૂચન હતું એ જ રીતે ખૂબ સારું પ્રતિસાદ મેળવવા માટે આજના વિદ્યાર્થીઓ છે તો મોબાઈલ જનરેશન છે, રાઈટ? તો ઓનલાઈન માર્કેટિંગ દ્વારા ખૂબ સારો એવો પ્રતિસાદ મેળવ્યો છે અને સારું એવું વેચાણ કરવામાં આવ્યું છે. જ્યારે આ પ્રોડક્ટ્સ તૈયાર થઈ ગઈ ત્યારે વિદ્યાર્થીઓ કુલપતિશ્રીના ચેમ્બરમાં ફરી એક વખત આ પ્રોડક્ટ લઈને સરને બતાવવા માટે ગયેલા, ત્યારે કુલપતિશ્રીએ વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું અને દરેક પ્રોડક્ટને સારી રીતે નિહાળી. ત્યારે માનનીય કુલપતિશ્રીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા કે તમે માત્ર નોકરી નહીં પરંતુ આ રીતના સ્ટાર્ટઅપમાં પણ ખૂબ ને ખૂબ આગળ વધો એવી અમારી શુભકામના છે. વિદ્યાર્થીઓએ જાતે બનાવેલી હેન્ડમેડ રેઝિન પ્રોડક્ટ્સ પણ કુલપતિશ્રીને ગિફ્ટ આપી, જે કુલપતિશ્રીને ખૂબ જ ગમ્યું અને ત્યારબાદ કુલપતિશ્રીએ આપેલા અભિનંદનથી સ્ટુડન્ટ્સના કોન્ફિડન્સમાં ખૂબ જ વધારો થયો અને તેમને પણ થયું કે ના, અમે પણ એક સ્ટાર્ટઅપ કરી શકીએ અને તેમાં આગળ વધી શકીએ છીએ. તો આ શરૂઆત એ વાતનું ઝળહળતું ઉદાહરણ છે કે કૃષિ યુનિવર્સિટી માત્ર શિક્ષણ પૂરતી મર્યાદિત નથી, પરંતુ અહીંયાનો દરેક વિદ્યાર્થી આત્મનિર્ભર બની અને સ્ટાર્ટઅપ કરવા માટે પણ સક્ષમ છે. તે માત્ર નોકરીની રાસે બેસી નથી રહેવાના, જે બદલ કૃષિ યુનિવર્સિટીનો દરેક વિદ્યાર્થી તેમનો આભારી છે, જે કૃષિ યુનિવર્સિટીની ખરી અને સૌથી મોટી સફળતા છે. So thanks to Junagadh Agriculture University.